Jamnagar નવરાત્રી પુર્વે જઘન્ય ઘટનાથી લોકોમાં રોષ. રંગમતી આવાસ નજીક ગાય સાથે અભદ્ર વ્યવહાર કરતા શખ્સને લોકોએ પોલીસને સોંપ્યો. ગાય સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા લોકોએ ગૌ પ્રેમીઓને કરી હતી જાણ. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોવાથી હિન્દુઓમાં પૂજનીય. ગાય સાથે હેવાનિયત ભરેલા કિસ્સાઓ વધતા ગૌ પ્રેમીઓ દ્વારા સખત સજા આપવાની માંગ.
જી, તમારા નામ?
મારું નામ હિરેન ઝાલા છે. અમે વછરાજ ગૌશાળામાંથી આવીએ છીએ. આજ રોજ અમારી ગૌશાળાને જાણ થઈ કે હાપા રંગમતી આવાસની પાછળ કોઈ અજાણ્યો માણસ ગાય ઉપર અન્ય તેવા કૃત્ય કરતો હતો અને ત્યાંના સ્થાનિક એક બેન છે, તેને આ કૃત્ય જોયું. આશરે દોઢ થી ચાર વાગ્યા સુધી આવું કૃત્ય જોયું. બેનથી રહેવાનું નહીં, એટલે એને અમારી ગૌશાળાને જાણ કરી અને અમારા ગૌશાળાના ટોટલી મેમ્બર અમે ત્યાં પહોંચ્યા તો એ જે માણસ છે એ પીધેલી હાલતમાં ત્યાં હતો અને ત્યાંથી અમે એને પકડી અને નજીકના પોલીસ ચોકીએ એને જાણ કરી એટલે પોલીસ સ્ટાફે એની અટકાયત કરેલી છે.
શું માગણી તમારી?
અમારી માંગણી સરકારને એ જ છે કે આ જામનગરમાં આવો ચોથો બનાવ છે, આની ઉપર કોઈ કાયદો નથી, કોઈ વ્યવસ્થા નથી. ચોવીસ કલાકની જેલ પછી પાછો માણસને મૂકી દેવામાં આવે છે. તમારી સરકારને એ જ માંગ છે કે આની ઉપર કોઈ કાયદો વ્યવસ્થા ઘડવી જોઈએ, કોઈ કલમ લાગવી જોઈએ, જેથી એને મોટી સજા થાય. કારણ કે આ તો કાલ સવારના આપણી બેન દીકરીઓ પણ આમાં સેફ ન કહેવાય, કારણ કે આ જે છે એ ગાયને ના મૂકતા હોય તો આપણી બેન દીકરીઓ કેટલી સેફ, બરોબર? એટલે અમે સરકારને એટલી માંગ કરીએ છીએ અને આકરામાં આકરી સજા થાય અને આની ઉપર કોઈ કાયદો વ્યવસ્થા ઘડાય.